ગયા ઠુમક ઠુમક જાની.
માંડવી કેટલી થઈ બાપા?
મેં જોઈ નથી.
કેટલી ખાધી માંડવી?
Jay dadam dev.
જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છો ફ્રેન્ડ, તમે મજામાં હશો? તો આપણા ફરીથી એક નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે તમે થંબેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે આપણે કાઢવાની છે માંડવી. તો વરસાદ ઓલી બાજુ અંધેરો છે ને આ બાજુ આપણે માંડવી પણ કાઢવાની છે. હવે શું થાય એ હવે જોઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ જો જોઈ શકો છો. તમને બતાવી દઉં શું આ પવન ચરખી બાજુ છે ને વરસાદ અંધેરો છે ને આ બાજુ આપણે પાથરા ભેગા કરે છે, મોટલી વારે છે અને માંડવી કાઢવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જો આવે છે થોડીક વારમાં ફેસર. તો ખેડૂત મિત્રો, આપણો વિડીયો સારો થવાનો છે અને મજા આવશે એવો થવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ. ચાલો હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે પાથરા ભેગા કરવાના. આપણે અત્યારે પાથરા ભેગા કરી દઈએ. તો વરસાદ અંધેરો છે ઓલી બાજુને આપણે ઝડપથી પાથરા ભેગા કરી અને ફેસરવે કાઢવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈ શકો છો. આપણે આ બાજુ મોટલી ભરી દઈએ ને લાગત છે ને આપણે મિત્રો મોટલિયું ભરવાની છે. એસી જેટલી મોટલિયું છે તો લાગત આપણે મોટલિયું ભરવાની છે. જોઈ શકો છો આ બધીમાં છે ને આપણે મોટલિયું બાંધી લીધી છે એસી. બસ કાકા, મોટલિયું બાંધવાનો ફાયદો શું થાય?
ડબલ મહેનત ના કરવી પડે.
ડબલ મહેનત ન કરવી પડે. તો મિત્રો ડબલ મહેનત ન કરવી પડે, ડાયરેક્ટ મોટલી છે ને પ્રેશરમાં ઓરાઈ જાય છે એટલે ઢેગલું આપણે ન કરવો પડે ને ડાયરેક્ટ છે ને મોટલી ઓરાઈ જાય છે. તો એ ફાયદો છે મોટલીનો. જોઈ શકો છો ઘણી બધી છે મોટલી. અહીંથી આ લાઈન છે સીધી આમ આ બધી મોટલી યુઝ કરી દીધી છે. તો આ મોટલીનો ફાયદો છે. ને ચાલો આપણે જોઈ શકો છો સામે પ્રેશર પણ આવી ગયું. તો માંડવી હવે કાઢવાની ચાલુ કરી દેવાની છે. બાકી વરસાદ આવી જાય તો વિડીયોમાં કન્ટિન્યુ રહે. મિત્રો ચાલુ રાખજો. તો જોઈ શકો છો મિત્રો, આપણે આ ઉતારી દીધું. હવે આપણે ચાલુ કરી દેવાનું છે પ્રેશર. આ બાજુ રાખે. આપણે આ મેજ ઉતારી દીધું છે ઘોડી. હવે ચાલુ કરવાનું છે પ્રેશર. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો.
હાલો મિત્રો, તો આપણે મોટલીઓનો એ ફાયદો છે કે તો ડાયરેક્ટ છે ને અહીંથી ડાયરેક્ટ છે ને મિત્રો લેવાઈ જાય છે અને ખૂંદવું ન કરવું પડે. જોઈ શકો છો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે સા પી લીધું, ચાલુ કરવાનું છે પ્રેશર પાછું. તો જોઈ શકો છો અત્યારે આ બધી મોટલીઓ બાંધવા જાય છે અને પાછું ચાલુ કરવાનું છે.
સાગર ત્યાં રહી છે.
હા, તગારા એથી ભરી બાસ્કો અને આપણે જઈએ છે ઘરમાં નાખવા. તો મિત્રો એ થ્રેસર આવે છે ને આપણે ઘરમાં છે ને માંડવીનો તમને ઢગલો બતાવું કેટલી માંડવી થઈ. અને હજી તો અડધી રહી છે માંડવી, ચાર વીઘા જેવું છે, ત્રણ ચાર વીઘા જેવું. હાલો તમને બતાવું માંડવી કેટલો ઢગલો છે. વિડીયોમાં બને છે. આપણે તો હારીને જઈએ છીએ બાસ્કો લઈને. ત્યાં ઘરમાં આપણે મિત્રો છે ને ત્યાં ઢગલો કર્યો છે, તો આપણે અહીં માંડવી હારીને અહીં નાખી દઈએ છીએ ઢગલો, એટલે કાંઈ દ્વારા હારવું ન પડે, ડાયરેક્ટ માંડવી ઘરમાં પૂગી જાય. મિત્રો ફાઇનલી અત્યારે માંડવી થઈ ગઈ છે પૂરી અને થોડીક રહી ગઈ છે, લીલી હતી એટલે બાકી બીજી પૂરી કરી દીધી છે માંડવીને. જોઈ શકો છો અત્યારે માંડવી થોડીક જ રહી, હવે કાલીના બે મોટલી જે કાઢે છે અને પૂરી થઈ ગઈ છે. અને કેટલા જણા હતા? હોલ જણા હતા. અને અમારે એ હમું છે કે ઢાલ દઈએ ને બીજાની ના જઈએ તો બીજા આપણીને આવે, તો એવા ટોટલ હોલ જણા હતા. અને અઢીથી ત્રણ વીઘાની માંડવી કાઢી, બીજી રહી ગઈ છે, તમને હજી બતાવું છું. અને જોઈ શકો છો આપણે માંડવી ઓલા પર કાઢે છે ને આપણે પૂછીએ બાપાને. તો મિત્રો માંડવી નીકળી ગઈ છે અને આપણે રાણા બાપા હવે ઢોરાટું માંડવી હારે છે, પરલીનો જાય એ માટે ઓલા પર સામે ઢેગલો કરે. હવે માંડવી કેટલી થઈ બાપા?
મેં જોઈ નથી.
કેટલીક થઈ આમ અંદાજે?
ઘરમાં
અંદાજે આમ ખબર નહીં,
દોઢ બે ખાંડ છે, બે
દોઢ બે ખાંડી છે અંદાજે. પણ માંડવી કંઈ નથી, પણ જો સારો હવે ઢોરનું તો કરવું જોઈએ એ માટે છે. બાપા છે ને સારો હારે છે. બાકી આ વરસાદ જો અમે છે ને આવે છે તો પરલી જાય, એ માટે સારાનું કરે છે, ઢકાઈ જાય એ માટે હમુથી.
ઘણા વીઘાની કાઢી, બે.
કાંઈ માંડવી તો નથી, પણ સારો છે. તો હવે ઢોરનું તો કરીએ એમ, બાકી ઢોરનું હાથમાંથી હોયું જાય એવું છે બધી. શકો છો સામે આપણે બાપા એકલા હારે છે. માંડવી આપણે હાર્યું છે. હવે થાકી ગયા છે, નાહી નાખ્યા છે. હવે જોઈ શકો છો. હું કઈ વિડીયોમાં તો કેટલી ખાધી માંડવી? કેટલી ખાધી? બે માંડવી ખાધી. બે જ આવડે. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોની અંદર. અને આપણો આખો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો ચાલો, જય રામાપીર.